DNTV, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના કોસીન્દ્રા ગામે અભ્યાસ કરતી છ વિદ્યાર્થીનીઓની છેડતીના બનેલી ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. નવા વર્ષના બીજા દિવસે જ સભ્ય સમાજને અપમાનિત કરતી ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ, પિકઅપ વાનમાં અપડાઉન કરતી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવતા તે ચાલુ પિકઅપમાંથી કૂદી પડી હતી, જેમાં બે વિદ્યાર્થીનીઓને વધુ ઈજા હોવાથી બોડેલી રેફરલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા પિકઅપ ચાલકની અટકાયત કરવામાં આવી છે. આ સાથે જ ચાલકના સાથીની શોધખોળ પણ હાથ ધરાઈ છે. ત્યારે છોટાઉદેપુરના સંખેડા તાલુકા વિસ્તારમાં વિદ્યાર્થીનીઓની છેડતીને લઈને રાજ્ય સરકાર પણ ગંભીર બની છે. છેડતી બાદ વિદ્યાર્થીનીઓ ચાલુ પિકઅપ વાનમાંથી કૂદી જતા બાળકીઓને ઈજા પહોંચી હતી, જે બાદમાં હવે આ ઘટનાની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગંભીરતાથી નોંધ લીધી હતી. કુલ છ આરોપીઓમાંથી ગઈકાલે કુંડિયા ગામનો આરોપી સ્થળ પરથી અશ્વિન ભીલ પકડાઈ ગયો હતો. બીજો આરોપી અર્જુન ભીલને પકડ્યો હતો અને ત્યારબાદ ભાવનગર તાલુકાના સિરોલી ગામેથી પકડાયો હતો. તો બાકીના ત્રણ આરોપી ભાવનગરના બોટાદની આજુબાજુના વિસ્તારમાંથી ખેતરની વાડીઓની અંદર કામ કરતા પોલીસની બાતમીના આધારે ચાર પૈકી ત્રણ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા, જેમાં સુરેશ ભીલ, સુનિલ ભીલ, શૈલેષ ભીલ, આમ કુલ છ પૈકી પાંચ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. હજી એક આરોપી પરેશ કિરણ ભીલ પકડવાનો બાકી છે, જેના માટે પોલીસની ટીમ કાર્યરત છે.